હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun Sir, Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ બાર વિષય Spcc તેની અંદર આપણે પાઠ પહેલો શેર હપ શેર બહાર પાડવા અને તેના ચાર વીડિયો એટલે કે ચાર ભાગ છે આપણે જોઈ ગયા. જો તમે ન જોયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, ત્યાં તમે મેળવી શકશો. અને આજના આ વિડીયોમાં આપણે પાંચમો ભાગ એટલે કે એની અંદર શેર હપ્તા વિશે વાત કરીશું. શેર હપ્તા અંગે સેક્રેટરીની ફરજો શું છે, શેર હપ્તા અંગે કંપની જોગવાઈઓ અને તેનો અર્થ, એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વીડિયો મૂકવો એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે શેર હપ્તા અંગેની. શેર કંપની જ્યારે શેર બહાર પાડે ત્યારે શેરની મૂળ કિંમત એ તમામ રકમ એકસાથે ન પણ મંગાવે, બરાબર? જ્યારે અરજી કરે તો અરજી પહેલાં મંગાવવાની હોય, પછી મંજૂર થાય એટલે મંજૂરીની રકમ અને પછી હપ્તો છે એ મંગાવવાનો હોય. તો આ જે રકમ છે એને શું કહેવાય? શેર હપ્તો. એટલે કે કંપની જે પોતાની જરૂરિયાત મુજબ આ રકમ છે હપ્તે હપ્તે મંગાવી શકે છે. આમ શેર પર મંગાવવાની રકમ એને કહેવાય શેર હપ્તો. શેર ખરીદવા અરજદાર જ્યારે અરજી કરે અને શેર મંજૂરી વખતે નિયત કરેલ રકમ ભર્યા બાદ બાકી રહેતી રકમ ચૂકવવા શેરધારક છે ખુદ પોતે બંધાયેલું છે. પૂરેપૂરા ભરપાઈ ન થયેલા શેર પર બાકીની રકમ જે શેરધારકો પાસે મંગાવવામાં આવે તેને શેર હપ્તો કહેવાય છે, બરાબર? જે બાકી રહેતી રકમ હોય એને કહેવાય શેર હપ્તો. નિયમન પત્રમાં દર્શાવેલી જોગવાઈઓનું પાલન કરીને જે શેર હપ્તા મંગાવવામાં આવે છે તે રકમ ચૂકવવાની શેરધારકની જવાબદારી થતી હોય છે. આવા શેર વ્યક્તિગત કે સંયુક્ત નામે હોય તો તે ચૂકવવાની જવાબદારી વ્યક્તિગત રીતે અને સંયુક્ત રીતે ઉદ્ભવે છે, એટલે ખુદ પોતાએ એ રકમ ચૂકવવાની હોય. હવે એ અંગે કંપની ધારાની જોગવાઈઓ શું છે તો જોઈએ. શેર હપ્તા મંગાવવા અંગે નિયમન પત્રમાં પહેલાં તો જોગવાઈ હોવી જોઈએ, નિયમન પત્ર આર્ટિકલ ઓફ એસોસિએશન એસોસિએશનની અંદર. પછી બીજું, એક જ પ્રકારના શેર એક જ પ્રકારના શેરના બાકી હપ્તા રકમ અંગે સરખી રકમ ન્યાયી રીતે ભેદભાવ વગર મંગાવવી જોઈએ, બરાબર? જે રકમ પહેલાં આપણે મંગાવ્યો પચાસ રૂપિયાનો તો એના પછી પચાસ રૂપિયાનો હપ્તો એમ. શેર હપ્તો મંગાવતા પહેલાં સંચાલક મંડળની સભામાં હપ્તો મંગાવવા અંગેનો ઠરાવ, ઠરાવ એટલે જે રજૂઆત આપણે કરવાની હોય તે પસાર કરવો જોઈએ અને ઠરાવ પછી પસાર થાય, એનો અમલ થાય ત્યારે જ એ હપ્તો મંગાવવાનો કાયદેસર રીતે હોય. સૌથી પહેલાં ઠરાવ એટલે મીન્સ કે દરખાસ્ત આપણે કરવાની હોય. હપ્તા અંગે માંગણી પત્રમાં હપ્તાની રકમ હોય, પછી બેંકનું નામ હોય, મુદત, તારીખ વગેરે દર્શાવવું જોઈએ. શેર હપ્તા ન ભરાય ત્યાં સુધી શેરની ફેરબદલી અને સભ્યનો મતાધિકાર છે એ પણ અટકાવી શકાય. શેર હપ્તાની મળેલી રકમ બેંકમાં શેર હપ્તા ખાતું ખોલાવીને જમા કરવામાં આવે છે. બે હપ્તા વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો એક માસનો હોવો જોઈએ. મોસ્ટ ટાઈમ છે મિત્રો આ. બે હપ્તા વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો કેટલો? એક માસનો હોવો જોઈએ. હપ્તો સમયસર ન ભરાય તો કંપની કાયદા અનુસાર નક્કી કરેલા દરે વ્યાજથી વસૂલ કરી શકે. સંચાલકોને જો યોગ્ય લાગે તો વ્યાજ અંશતઃ કે સંપૂર્ણ પણ માફ કરાવી શકે. હવે એ માટેની વિધિ ખાસ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ છે ને ત્રણ માર્કમાં પૂછાઈ શકે એવો છે આ પ્રશ્ન. પહેલાં તો કંપની કાનૂની જોગવાઈઓ, નિયમપત્રની જોગવાઈઓને અનુસરીને શેરધારકો પાસેથી શેરની રકમ મંગાવી શકે. આ માટે કંપનીએ ચોક્કસ વિધિનું પાલન કરવું પડે છે, જે નીચે મુજબ છે. પહેલું, શેર હપ્તા અંગેનો ઠરાવ. શેર હપ્તા મંગાવવા માટે સંચાલક મંડળની સભામાં શેર હપ્તા અંગેનો ઠરાવ પસાર કરવામાં આવે છે. તેમાં શેર દીઠ હપ્તાની રકમ, ભરવાની છેલ્લી તારીખ એ બધું જણાવવામાં આવે છે. પછી સભ્યપત્રક બંધ રાખવું. શેર હોલ્ડરને હપ્તાની નોટિસ મોકલી મોકલવા સભ્યોની એક મસ્ત મજાની એક યાદી છે તૈયાર કરવામાં આવે છે. આ યાદી તૈયાર કર્યા પછી એની અંદર નામ લખેલું હોય, કોના કોના પાસેથી આપણે શેર હપ્તો છે મંગાવવાનો છે તેનું. સભ્યપત્રક તથા શેર બદલી પત્રક થોડો સમય છે બંધ રાખવામાં આવે છે અને સભ્યપત્રક અને ફેરબદલી પત્રક બંધ રાખવાના સાત દિવસ અગાઉ વર્તમાનપત્ર ન્યૂઝપેપરમાં એ માટે નોટિસ આપવામાં આવે કે હવે આ તારીખ સુધીમાં બધાએ હપ્તો ભરી દેવાનો છે એમ. હપ્તાની યાદી તૈયાર કરવી. સભ્યપત્રક બંધ કર્યા પછી તેના આધારે શેર હપ્તાની યાદી છે તૈયાર કરવામાં આવે છે, જેમાં શું હોય જે કોઈ શેર હોલ્ડરે હપ્તો ભરવાનો હોય એ સભ્યનું નામ અને એનું સરનામું, પછી શેરની સંખ્યા, કેટલા શેર ઉપર હપ્તો મંગાવવાનો છે એ, હપ્તાની રકમ કેટલી છે એ, અગાઉથી કોઈ ચૂકવેલ હોય હપ્તો તો એ હપ્તાની રકમ એ હોય, અને જો ન ભર્યો હોય તો હવે જે બાકી છે હપ્તો ભરવાનો એ રકમ એમાં બતાવેલી હોય. સભ્યે ચૂકવવાની થતી રકમ, હવે એને આ વખતે કેટલો હપ્તો ચૂકવવાનો છે એ બતાવેલું હોય. હપ્તો ચૂકવવા માટેની નક્કી કરેલ તારીખ હોય એ પણ એની અંદર બતાવેલી હોય.
પછી છે બેંકમાં જાણ. હપ્તાની યાદી તૈયાર થઈ ગયા પછી સેક્રેટરી તેની એક નકલ બેંકને મોકલી આપે અને બેંકને જણાવે છે કે શેરહોલ્ડર પાસેથી હપ્તાની રકમ કંપની વતી સ્વીકારાઈ છે, સ્વીકારવી અને તે રકમ શેર હપ્તા ખાતે જમા કરવી. બરાબર, કંપનીવાળાએ બેંકને જાણ કરવાની હોય કે આ રકમ છે એના હપ્તા ખાતે જમા કરવાની છે. હપ્તાની નોટિસ મોકલવી. હપ્તાની યાદી તૈયાર થઈ ગયા પછી તેના આધારે દરેક સભ્યને હપ્તા ભરવા અંગેની જાણ કરતો પત્ર રજિસ્ટર પોસ્ટ દ્વારા મોકલવામાં આવે છે અને આ પત્રને કહેવાય છે હપ્તાની નોટિસ. હપ્તો ભરવાની મુદત અગાઉ ચૌદ દિવસ પહેલાં આ નોટિસ છે એ સભ્યોને પણ મળી જવી જોઈએ. બરાબર, કેટલા દિવસમાં? ચૌદ દિવસમાં સભ્યને મળી જવી જોઈએ, તો જ એને ખ્યાલ આવે કે મારે હપ્તો ભરવાનો છે એમ. શેર હપ્તાની ચૂકવણી. શેર હોલ્ડર હપ્તાપત્ર મળ્યા પછીની તારીખથી ચૌદ દિવસની અંદર બેંકને હપ્તાની રકમ ચૂકવે છે. બેંક આ રીતે મળેલ રકમ શેર હપ્તા ખાતામાં જમા કરે છે અને ભરણા ચિઠ્ઠી પોતાની પાસે રાખી શેર હપ્તાની નોટિસ અને રસીદ છે એ શેર હોલ્ડરને પરત કરે છે. બેંક ભરણા ચિઠ્ઠી એક સાથે કંપનીને મોકલાવે છે. હપ્તાપત્રકમાં નોંધ કરવી. કંપનીનો સેક્રેટરી ભરણા ચિઠ્ઠીના આધારે સભ્યપત્રકમાં નોંધ કરે છે કેટલા સભ્યોનો હપ્તો ભરાયો છે અને કયા સભ્યના હપ્તા બાકી છે તેની યાદી તૈયાર કરી પછી સંચાલક મંડળ સમક્ષ રજૂ કરે છે, જેથી આગળની કાર્યવાહી છે એ થઈ શકે. હવે એ અંગે સેક્રેટરીની શું ફરજ છે તો એ જોઈએ. તો શેર હપ્તો મંગાવવા અંગે નિયમન પત્રમાં એની જોગવાઈ છે એ પહેલાં તપાસી લેવી જોઈએ સેક્રેટરી કે છે કે નહીં એમ. સંચાલક મંડળની સભા બોલાવીને તેમાં શેર હપ્તા મંગાવવા અંગેનો ઠરાવ પસાર કરાવવો જોઈએ. આગળ, હપ્તો મંગાવતા પહેલાં સભ્યપત્રક અને શેર ફેરબદલી પત્રક બંધ રહેશે તે અંગે સાત દિવસ અગાઉ વર્તમાનપત્રમાં જાહેર નોટિસ પણ આપવી જોઈએ. જે સભ્યોએ હપ્તો ચૂકવવાનો છે તેમની યાદી તૈયાર કરવી જોઈએ. દરેક સભ્યને હપ્તો મંગાવવા અંગેની નોટિસ છે એ પણ મોકલવી જોઈએ અને બેંકમાં આ અંગેનું ખાતું ખોલાવવું જોઈએ. ભરણા ચિઠ્ઠીના આધારે સભ્યપત્રમાં નોંધ રાખવી જોઈએ કે આ વ્યક્તિનો હપ્તો છે ભરાઈ ગયો છે અને માગ્યા છતાં હપ્તા નહીં ભરનાર એવા સભ્યોની યાદી તૈયાર કરવાની અને એ પછી સંચાલક મંડળ સમક્ષ રજૂ કરવાની કે કેટલા લોકોએ હજી હપ્તો ભર્યો નથી, તો એ બધા એની યાદી છે એ તૈયાર કરીને સંચાલક મંડળ સમક્ષ એને રજૂ કરવાની હોય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળીશું એક વિડીયોમાં. Thank you.